માટે થઈ જીવું છું, તને કદી ના જતાવું. ચકુ મારા હૈયાનો હેત તારા માટે જતાવું. ફૂંકો ફૂંકો સુલા ફૂંકો તમે સુલા.
પત્તા નામ ના હતી હેરાન કરે આગળ બાયલા.
એટલે આખા ગામમાં સંભળા નહીં બસ હોય ના એને તમારો નહીં ખાતા તમે.
થાય છે નવાઈ નથી. હવે કોમ લાય ગેસ વાળી બહુ લાય ચૂલા રોતે.
આ આ
મેં કોઈ દાડા બાપાના કહેવાતું નહીં કે ચૂલા ઉપર
આ આ
બધા પાણી મીચું નહીં છે આ કરી જવું નબળે જાને પડા જેવો ચૂલો ચૂલો હરખો હોય તો રોતે ભાવ પર આમ રસા કાઢી કે નહીં મને હરકા કોઈ કોઈ જરા જરા ચૂલામાં હળગા રોતે ના ફાવે કોઈ કોના બાર તો પતા મને ના નકરો ધુમાડો તમે નહીં હળતું હરખું.
આ.
આ તો ખાલી ચા બા મેકવાનું હોય. હવે
આ વિડિયો તારે.
જા દે નકમ હાતો એની માન કશું ના કે.